આજે કેબલપુરથી સંતોયા મે દયા રે. આજે દાસ બટન દોરાયા મે નવ જણા રે. આજે દરજી દરજણ બાબલોયા મે 12 જણા રે. અરે બાપા, આવી રીતે મેં ઘરની અંદર ખાવા વાળા બહાર છે.
તો એમાંથી નવનું પૂરું હું પાડીને ત્રણનું પૂરું તમે પાડજો.
હા, ભલે બાપા. બોલો રામા પીરની.
વણઝારો રે, મારવાડ દેશનો વણઝારો. હે લાખો લાખો કોઠુનો વેપારી રે, મારવાડ દેશનો વણઝારો. મારું નામ બુઢો વણઝારો રે, મારવાડ દેશના વણઝારા.
મારું નામ વાયણ વણઝારો રે, મારવાડ વણઝારા.
મારું નામ
મારવાડ દેશના વણઝારા.
મારું નામ કવિ વણઝારી રે, મારવાડ દેશની વણઝારી.
લાખી વણઝારી રે, મારવાડ દેશના વણઝારા.
એલા આપા, આ કોઠું વેચવા નથી જવાનું?
કોઠું વેચવા જાવી તો હોય ને ભાવ.
ધંધામાં હાવ મંદી આવી ગઈ, આ ક્યાંક જાવું પડશે બહાર ગામ વેચવા માટે.
બહાર ગામ જાવું તો?
હા.
તો હાલો ને જાય.
હવે આ પોકરણગઢ બાજુ જાય.
પોકરણગઢ બાજુ?
હા.
તો હાલો જાય, આ છોકરા ભાઈ આપણે જાવું ને?
જાય જ ને.
ના, પણ હરખી ના લેજો હો. હરખી ના લેજો, ને આપણું નથી કઈ.
હા, આપા હરખા રે.
હા.
હે લાખે મારવાડ તે કોઠું હાકી રે, મારવાડ દેશના વણઝારા.
લાખો આયો પોકરણ ગઢના પાદર રે, મારવાડ દેશના વણઝારા. એ સાંભળો આપા, અહીંયા એ વાયર, અહીંયા છે ને બે છોકરા દાન લેવા આવે છે, એટલે આપણે બધાને ખોટું બોલી દેવાનું છે.
હા,
આપણે એક રૂપિયો એને દેવાનો છે.
ખોટું બોલી
આ બધાને કહી દો કે બધાને ખોટું બોલવાનું છે.
લાખા,
બોલ ભાઈ.
લાખાએ કીધું એમ કે છોકરા દાન લેવા આવે છે ને, એટલે આપણે અંદર ખોટું બોલી જવાનું છે, દાન દેવાનું થતું નથી.
ખોટું બોલી જવાનું છે?
હા.
એટલે ખોટું ન બોલે, દઈ દેવા થોડું ઘણું.
ના, લાખાએ કીધું એમ જ કરું છું, ખોટું બોલવું પડે.
એ આપા, તમને હવે ન ખબર પડે, તમે હવે ગરડા થઈ ગયા, શાંતિથી બેસતા હો તો.
આને ખોલો હારે લાવ્યા.
એટલે એના હારે રાખવા પડે ને હવે એ આપણે બાપ
હવે એ બાબાને ખેડ ખેડ આરે હું છે આને?
એલા એ હવે
રાવણ આને ખેડવા
એલા પણ હવે એ તું આમના રસ્તામાં બાબાને મારી નાખી.
લાખા,
હવે તમે ખોટું નહીં છે.
ભાભી ક્યાં આપણને કઈ કહે નહીં ને
એ વાયર, તું બાપુને પકડી રાખ.
આપા,
ગગી બેટા, તું તો કાંઈક બોલ.
એ આને ભૂજી નથી.
એલા હા હા, એલા પણ એ ભાણા, તું આપણને સમજાય, આપણને કે શાંતિ રાખો.
બાપા, હવે તમારી ઉંમર જાજી થઈ ગઈ છે.
અને એ આપા, હવે મારી વાત સાંભળો.
હરી
હવે અમે આખું ઘર તમારી વાટે બેઠા છીએ મરવાની, એટલે હવે તમારે શાંતિ રાખી. અમે આખું ઘર વાટે. હા હા, એટલે હવે મારી નથી નાખવાના, વાટે છે એમ.
હતું ત્યાં સુધી ખૂબ ખાધું.
એટલે પણ હવે
કાલ હવે સળી ગયું.
હવે આને એક બાજુ બેહાર દેવા છે તમારે કે
પણ હવે તું એની જેવી ક્યાં થાશો, તું શાંતિ રાખ નહીં.
એક બાજુ બેહારો એને, નકર
કહું છું,
સમજાય તું લાખા, સમજાવે ને?
કહું છું ઈ દહીંમાં તું ધામા.
પણ એ દહીંમાં તમે
મારું ભાઈનું નહીં દે.
આપા, તને હાથમાં ન રહેતા.
હવે પણ એ હું ભાઈ આવું તમારે બોલ્યા કરું.
એ આને સુધી નખાય.
એલા, જો
મને હમણાં નથી તું.
એલા પણ તમારે હવે ગરડે ગડપણ ઉરલાય નહીં, સાનો માનો બેહાય, રોટલો આપે ખવાય.
એને સમજાય કરી.
હું એને સમજાવી દે. એ લાખી સમજી જા હવે, કઈ કહેતી નહીં આપણને.
તમે એને સમજાવતા હો તો મને હું કીધા કરો?
કોણ?
પણ હવે
એ આપા, તમે શાંતિથી બેહો.
બોલતી નીકળો.
આ તમે તો બે મને હુડી વસડા હોપારે.
તમારો દીકરો છો.
હવે તું ભાઈને કહેતો હોય ને તો થોડો ભાઈ એને પણ મને જ ન સુધી નાખી.
હવે ઈ હંધાઈ એક થઈ ગયા.
આ ડોહી મરતી ગઈ મારા તો અહીંયા મૂક ગયા બાબાને.
એલા પણ હવે રહેવા દે. પણ
લાખાને સમજાય તું.
બાધું તો કમા ભાઈ કમા.
એલા પણ હવે બાંધવું નથી. હવે તમે ગરડે ગડપણ બાંધી ક્યાં જાઓ?
બાધો
હવે બાંધવું નથી, હવે શાંતિ રાખો ને. આ ગામમાં આપણે પાદર ગામ, પારકા ગામમાં છીએ અને અહીંયા બે છોકરા દાન લે છે કે બધાને ખોટું બોલવાનું છે. કોઈને
આને હવે
રાખે, બધાને તો ખોટું બોલવાનું છે.
ગગી બેટા, આને આલ્યા આપણી બે પોટકો વાળી નેરા ફગાય આવી.
હા. પછી એમ કહેવાય કે હવે આપણને ન્યારે નાવા જાય ને તો પોર આવ્યું તણાઈ.
તણાઈ ગયા.
આ ઘરેલા નથી તારા.
પણ લા વાયર પકડી રાખ આપણને.
હું હારી ને આ તાલકા.
લા હવે તું તું હવે શાંતિ રાખ. ઈ હવે અહીંયા પીળું પાન છે, કાલ ખરી જાય.
તે આજે ધ્યાન નાખવાને.
હા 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 હા, પણ હવે સમજાવ.
એને સમજાય દે ને તો.
આપા આમ જો.
કદું બોલી બોલી.
એટલે પણ હવે સાંભળો તો ખરા તમે.
ગગી બેટા તો બહુ બોલે આમ તો તું.
એ જીવડો તો આ છે નો છે.
આ તો જીવડો છે.
એટલે હા, એટલે આપા, એ ભાણા તું સમજાવ્યું ને કાંઈ.
આપણને ગડબડ છે પણ બોલીને કે સારી બની બે.
કઈ ના, પણ જીવડો ન રહ્યો.
અગર આપા હપકાવી લે આગળ.
તું એની કીધું એને
એલા, હા હા, પણ હવે એટલે તમે બે સાયન્સ મની રહ્યો નહીં, હવે ખોટે ખોટું એને હારે ક્યાં લપ કરો છો?
એને આમ બેહાડી દો એક બાજુ, એને હારવાર નો
પણ એ વાત સાચી. હવે આમ જો, એને આપણે હારે રાખવા
ના હોય ને હારવાર ફેરવે, ના હોય ને એને શું કામ છે?
પણ તો એને એકલા ઘરે એકલા કોણ ઘરે ખવડાવે?
એને ઘેરે ઠાહી દેવાય, ઘરમાં તો બહાર પડ્યા રે નહીં.
ટાટિયા ધોલે હારો હારે
તારે ફૂલ ફાટી ગયા છે થોડું.
એલા હા હા, પણ હા રો બાબાએ ગેડી ભાંગી નાખી.
આ હોતી ભાંગી ગઈ.
બોલ હવે તું આપા હાટુ હોટી નાખે નવી લે.
હા હા, એમાં નવી લઈ દે, આજે પોકરણગઢમાંથી નવી લઈ દે. અને હવે મારી વાત સાંભળો બધા, અહીંયા આપણે બાંધવા નથી.
આ ગેડી લાવી દે, હવે આનું હે ને મારે.
હવે એક કામ કર ભાણા, તારે લાકડી દે ને આપણને.
જીવ તો બહુ છે બાબા, તો લાકડી ભાંગી નાખે.
એ આપા શાંતિ રાખો.
સાંભળો હવે આપા, સાંભળો બધા, સાંભળો. હવે અહીંયા.